મુદ્દાસર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. લેખક સંપાદક Urvish Kothari આપણી સાથે છે અને આજે ચર્ચાનો મુદ્દો જે છે, નેપાળમાં જે કંઈ થઈ રહ્યું છે તેના વિશે ઉર્વિશભાઈ સાથે ચર્ચા કરવાની છે. નેપાળમાં ભ્રષ્ટાચાર, બેકારી એના વિરોધમાં યુવાનોએ ત્યાં એ બળવો પોકાર્યો છે અને ત્યાંથી વડાપ્રધાન છે એ દેશ છોડીને ભાગી ગયા છે. આ ઉપરાંત પણ અનેક મંત્રીઓને ત્યાં લોકોએ રસ્તા પર માર્યા છે. હવે આ પૂરી ઘટના છે એ આમ એ ક્રાંતિ તરીકે એને ડિફાઇન કરી રહ્યા છે છાપાઓ, પણ ખરેખર શું આ ક્રાંતિ છે અને આ ક્રાંતિથી શું ત્યાંના લોકોના, નેપાળવાસીઓને કશું લાભ થશે? તો આ અને ભારતમાં પણ આ પ્રકારની જે ભૂતકાળમાં જે કંઈ આપણે એને ક્રાંતિ તરીકે સંબોધ્યા છે, તો એનો લાભ શું અત્યાર સુધી થયો છે લોકોને? તો એ વિશે ઉર્વિશભાઈ સાથે થોડી માંડીને વાત કરવાની છે. ઉર્વિશભાઈ, સૌથી પહેલાં તો આ નેપાળમાં જે કંઈ બન્યું છે તે અને આને ક્રાંતિ તરીકે જે કહી રહ્યા છે એ હવે શું આપણે આને કહી શકીએ?
એટલે તમે જુઓ કે નેપાળમાં એક તો નેપાળનો છેલ્લા 50-60 વર્ષનો જે ઇતિહાસ છે એમાં લોકશાહી ઠરી નથી.
હમ હમ
રાજાશાહી, પછી કોન્સ્ટિટ્યુશનલ મોનાર્કી એટલે બંધારણીય રાજાશાહી, પછી પાછું માઓવાદીઓ આવ્યા, પાછા માઓવાદીઓએ હથિયાર હેઠા મૂકીને ચૂંટણીમાં ઝંપલાવ્યું, પાછા સત્તામાં આવ્યા, પછી અવર જવર ચાલી, એમ કરીને એક સતત, એટલે છેલ્લા 10-15 વર્ષમાં 10-12 સત્તા પલટા થયા છે.
હમ હમ
એટલે આવા સંજોગોમાં સૌથી પહેલો ભોગ લેવાય એ શાસનનો, સુશાસનનો, અને એને કારણે હાલાકી સૌથી વધારે કોને પડે? પ્રજાને.
હમ
એક નાનો વર્ગ પોતાની સમૃદ્ધિ સાચવતો રહે, વધારતો રહે, ફ્લરિશ થતો રહે આપણે જેને કહીએ, અને બાકીના બધા છે એમના ભાગે કશું આવે નહીં, એમના ભાગે હાલાકી, મુશ્કેલી, દેશ છોડીને બીજે જાઓ, આવું બધું આવે.
હમ
એટલે એક આજે આખો વિરોધ, અસંતોષ એ જે છે એ પ્રજાના મનમાં બંધાઈ રહ્યો હતો. અને એવું કહે છે અહેવાલો, આપણે અહીંયા બેસીને તો આપણને કંઈ નેપાળનો પ્રત્યક્ષ ખબર નથી, પણ આપણે એક સમજની રીતે કેટલીક વસ્તુ સમજવી જોઈએ.
હમ
તો એ અહેવાલોમાં કહે છે કે છેલ્લા થોડા વખતથી ફેસબુક પેજીસ પર આ પ્રકારે એક અસંતોષની અભિવ્યક્તિ, સરકાર કેટલી ભ્રષ્ટ છે, બેકારી કેટલી વધી ગઈ છે, આ બધું એને એના વિરોધનો અસંતોષ શરૂ થયો.
હમ
અને પછી સરકારે, એટલે એ બધું ચાલતું હતું ને એ અસંતોષ તો આજે કદાચ દુનિયાના બહુ ઓછા દેશો હશે કે જ્યાં એવો અસંતોષ ન હોય.
હમ
તો એમાં એક ફરક એ હતો કે ત્યાંના લોકોએ એમની બેહાલી બદહાલી માટે કોઈ કમ્યુનિટી કે કોઈ એક્સ કે વાયને જવાબદાર ઠેરવવાને બદલે સરકારને જવાબદાર ઠેરવી. પણ એ બધું ચાલતું હતું. પણ સરકારે એવું એક પગલું લીધું કે ભાઈ 25-26 જે સોશિયલ મીડિયા કંપનીઓ છે, વોટ્સએપ ને ફેસબુક ને ટ્વિટર ને ઇન્સ્ટાગ્રામ ને પિન્ટરેસ્ટ ને બધું, તો એ બધાને કીધું કે ભાઈ તમે અમારા કાયદા કાનૂન પ્રમાણે અમારા દેશમાં રજીસ્ટર થાઓ અને પછી તમારી સેવાઓ ચલાવી શકો.
હમ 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 હમ
એની કંઈ મુદત બુદત આપી. પણ આ બધી કંપનીઓ તો બધા ભલભલા દેશોને ગાંઠતી નથી, તો નેપાળને કંઈ ગાંઠે બાંઠે નહીં.
હમ
એટલે સરકારે સોશિયલ મીડિયા બંધ કરી દીધા. એટલે જે પેલું ઘણા વખતથી નાનો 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 દારૂગોળો ભેગો થઈ રહ્યો હતો, એમાં સોશિયલ મીડિયા બંધ કરવાના નિર્ણયનો જે તણખો પડ્યો એને લીધે પછી એકદમ બ્લાસ્ટ થયો.
હમ
અને એ બ્લાસ્ટ એવો થયો સોમવારે, આપણે આજે ગુરુવારે વાત કરીએ છીએ, બુધવારે વાત કરીએ છીએ, સોમવારે આ બ્લાસ્ટ થયો અને એક બધા વિરોધમાં આવી ગયા, મેદાનમાં આવી ગયા.
હમ હમ
અને એ વખતે મોટે ભાગે જેને એને એક બધાએ નામ આપ્યું છે જેન ઝી, એટલે કે લગભગ 1995થી 10 વર્ષ 15 વર્ષના આળાગાળામાં જન્મેલા જે હોય યુવાનો, એ લોકોની ક્રાંતિ.
હમ
એટલે જેન ઝીવાળા જે છે એ બધા રસ્તા પર આવી ગયા અને પછી બળ પ્રયોગ થયો અને પોલીસે બહુ આકરા પગલાં લીધા અને એમાં કંઈ 19 જણનું મૃત્યુ થયું.
હમ હમ
એટલે પણ એ જ સાંજે જેના વિરોધમાં આ થયું સોશિયલ મીડિયાવાળું, એ તો સરકારે ખેંચી લીધું પાછું ને બધી સોશિયલ મીડિયા સાઇટોને અલાઉ કરી દીધી. પણ એ જે જેન ઝીનો વિદ્રોહ છે એ બંધ ના થયો. સોશિયલ મીડિયા પાછા સ્થાપિત થઈ ગયા, પાછા શરૂ થઈ ગયા પછી પણ, કારણ કે પછી મૂળ જે પેલું ક્યારનું ચાલ્યું આવતું હતું, ભ્રષ્ટાચાર, બેરોજગારી, એ બધા મુદ્દાને પછી જેન ઝી સિવાયના જે લોકો છે, જેને લૂંટફાટમાં રસ છે, જેને આગ લગાડવામાં રસ છે, જેને હત્યામાં હિંસામાં રસ છે, એ બધા જ પરિબળો આવી ગયા.
હમ
અને નેપાળની સુપ્રીમ કોર્ટને, નેપાળની પાર્લામેન્ટ એટલે સંસદને, બધા કેટલા બધા મંત્રીઓને માર્યા અને વડાપ્રધાનને બધાના નિવાસસ્થાનો પર હુમલા અને બાળ્યું ને, એટલે એકદમ અરાજકતા અત્યારે નેપાળમાં થઈ ગઈ.
હમ હમ. એટલે આમાં અત્યારે જે સિચ્યુએશન છે એમાં ત્યાંના નેપાળના બે યુવાનોના નામ આવી રહ્યા છે. એક તો મેયર છે, એમનું નામ આવી રહ્યું છે કે આ પૂરી જે ઘટના બની છે એની પાછળ એ ક્યાંક છે. તો આવી જ્યારે પરિસ્થિતિ નિર્માય છે, જેમ બાંગ્લાદેશમાં પણ થયું, શ્રીલંકામાં થોડા વખત પહેલાં થયું, તો ત્યારે એવું લાગે છે કે હવે આ દેશ ફરીથી બેઠો થશે એવી આશા બી જાગે છે, પણ એવું કશું બદલાતું નથી. એ અનુભવ ત્યાંનો પણ છે, અહીંયા પણ આપણે અન્ના આંદોલનની વાત કરીએ કે પાટીદાર આંદોલનની વાત કરીએ, આ બધા જે છે તો એમાં કશું જે લોકો માટે થાય છે એમને કશું છેલ્લે આખરમાં લાભ નથી થતો અને ખાલી એના આગેવાનો આગળ વધે છે. આ પેટર્નને કેમ લોકો સમજી?
એ હા, એટલે કેમ, એટલે ખરેખર એ આમ એ આમ ખરેખર કોયડો છે ને, આમ આપણને નવાઈ લાગે એવી વાત છે કે લોકોને આટલી સમજ કેમ નથી પડતી.
હા, એક કોયડો છે. હમ હમ
તમે જે કીધું બે નામ, એટલે એક તો કોઈ જર્નાલિસ્ટ છે જે પછી રાજકારણમાં આવ્યો છે, એની પર તો અત્યારથી ભ્રષ્ટાચારના આરોપો છે, અને બીજો પેલો ભાઈ જે મેયર છે એ કંઈ રેપર હતો ત્યાંનો કાઠમંડુનો, અને એ કંઈક તો એનું એ બસ સોશિયલ મીડિયા પર કલ્ટ ફિગર છે.
હા. હમ હમ
એટલે આમાં થાય છે કેવું કે અસંતોષ, વ્યાપક અસંતોષ એ એક બારૂદ ભરેલું આખું એક એમ સમજો ને મોટો ખટારો છે, અને આવો એક તણખો ક્યાંકથી આવીને રેન્ડમ પડે, પછી એમાં થાય છે શું તો કે ધ્વંસ થાય છે, બધું ભાંગી ફોડી જાય છે.
હમ
એના માટે બધા એકમત છે કે આ ના જોઈએ, આ તો બહુ ખરાબ રાજકારણીઓ, બહુ ભ્રષ્ટ, બહુ ખરાબ વ્યવસ્થા સડી ગઈ ને રોજગારી મળતી નથી ને અર્થતંત્ર ખાડે ગયું, આ બાબતે બધા એકમત છે.
હમ
આ ના જોઈએ, હા એકમત છે, ભાંગી નાખો, ભૂક્કો કરી નાખો, હિંસા હિંસા જોયા વગર એકમત છે. હવે બધું ભાંગી નાખ્યું. હવે અત્યારે નેપાળમાં જૂના રાજતંત્રનું કશું રહ્યું નથી. વિરોધ પક્ષવાળાએ કેટલાય રાજીનામા આપ્યા ને આ લોકોએ આપ્યા ને બધું. હવે સવાલ એ છે કે નવસર્જન કેવી રીતે કરવાનું, એનું કોઈ વિઝન છે? તો તમે જે વાત કરી કે દરેક ક્રાંતિ અથવા તો સો કોલ્ડ ક્રાંતિ અથવા તો આ પ્રકારના આંદોલન, એની સૌથી મોટી મુશ્કેલી આ હોય છે કે કોઈક વસ્તુ સામે બહુ જ ઉશ્કેરાટ છે, બહુ વાજબી ઉશ્કેરાટ છે, પણ એ ઉશ્કેરાટ વ્યક્ત કરી લીધો અને જેની સામે વાજબી ઉશ્કેરાટ હતો એને નષ્ટ કરી નાખ્યા, એ પછી શું કરવું?
હમ હમ હમ
એટલે કે ભાઈ આપણને એવું શીખવવામાં આવતું પાઠ્યપુસ્તકમાં કે ફ્રેન્ચ ક્રાંતિ થઈ તો એમ કે પછી સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાના મૂલ્યો ફ્રેન્ચ ક્રાંતિમાંથી આવ્યા.
હમ
પછી એવું નહોતું આવતું કે પછી છેવટે ફ્રેન્ચ ક્રાંતિના પરિણામે રાજા ગયો અને થોડા જ દાયકામાં નેપોલિયન આવ્યો.
હમ
તો ક્રાંતિઓ છેવટે, એટલે તમને નવાઈ લાગે કિરણ કે આપણા બહુ પ્રિય લેખક અશ્વિની ભટ્ટ, એમની એક નવલકથા છે ફાંસલો.
હમ હમ હમ
ફાંસલોમાં આવા આદર્શવાદી યુવાનોની વાત છે જેમને આ ભ્રષ્ટ સિસ્ટમ સામે બહુ વાંધો છે અને એની સામે લડવા માટે એ લોકો હિંસાનો, બેંક લૂંટનો એવી રીતે સહારો લે છે.
હમ
એ નવલકથામાં અશ્વિનીભાઈએ ક્રાંતિ વિશે જે કેટલીક વાતો લખી છે ને, એટલી બધી માર્મિક છે કે સામાન્ય રીતે કોઈ આ પ્રકારની એકદમ લોકપ્રિય નવલકથામાં એની આશા ના રાખે. એમાં એવું આવે છે કે ક્રાંતિમાં ગરીબોએ તો એક માલિકમાંથી બીજા માલિકમાં, ગરીબોનું તો ધણ જ એવું છે, ગરીબો એટલે વંચિતો, બહુમતી સમુદાય, એમને એક જણ હાંકનારો બીજો હાંકી, એક જણને મારે ને બીજો હાંકીને લઈ જાય, એમના નસીબમાં તો હંકાવાનું જ છે. એટલે તમે જુઓ કે રશિયન ક્રાંતિ દાયકાઓ સુધી એનો જય જયકાર રહ્યો કે ઓહો હો, ઝાર રાજાશાહી ખતમ કરી નાખીને પ્રોલેટેરિયટને બધાનું એમ કે સામાન્ય માણસનું રાજ આવી ગયો. ભાઈ, કયો સામાન્ય માણસ? રાજાશાહીને ખરાબ કેવડાવે એવી સરમુખત્યારશાહી એ સો કોલ્ડ ક્રાંતિથી આવી. એટલે ક્રાંતિઓનો સ્વભાવ છે કે એ પેલો જે અસંતોષ હોય એનો બારૂદ વાપરી તો લે છે, પણ પછી એ વાપરનારા બે ચાર જણા જ હોય છે. અને આપણે તમે ઘર આંગણની બી યાદ કરાવી, એટલે આપણે એક તો બીજું આ ભ્રષ્ટાચાર અત્યારે નેપાળમાં હવે, કારણ કે સોશિયલ મીડિયા તો પાછા આવી ગયા, તો હવે મુદ્દો શું છે તો કે ભ્રષ્ટાચાર. મને કોઈ એમ કે ને કે આ આંદોલન ભ્રષ્ટાચાર વિરોધનું છે, એટલે મને બહુ તકલીફ થાય છે, કારણ કે મને ખબર છે કે આ આખો છેતરપિંડીનો ધંધો છે. એક તો જાહેર જીવનમાંથી ભ્રષ્ટાચાર કદી જવાનો નથી. હું એવું નથી કહેતો કે હોવો જોઈએ, હું એમ કહું છું કે જવાનો નથી, પણ એ કાઢવાના નામે એટલા બધા પાપો થાય છે. અને આપણે જોયું છે, આપણો અનુભવ છે કે ભ્રષ્ટાચારીને કાઢવા માટે થયેલા આંદોલનોની સફળતા પછી છેવટે વધારે મોટો ભ્રષ્ટાચારી આવે છે. નવનિર્માણ આંદોલનમાં ચિમનલાલને કાઢ્યા, થોડા જ વર્ષમાં ચિમનલાલ પાછા આવી ગયા હતા. તો આપણે નવનિર્માણની સફળતા વિશે જ્યારે વાત કરીએ ત્યારે આ બધું કન્સિડર કરવું જોઈએ. એવું જ અન્ના આંદોલન. હવે કેવું અન્ના આંદોલન, એ તો દેખીતું જ, એટલે એ વખતે એવું નહોતું લાગતું બધાને, પણ દેખીતું જ ફ્રોડ લાગે આપણને કે ભાઈ તમે કેન્દ્ર સરકારના ટ્રાન્સપરન્સીની વાત કરો ને રાજ્ય સરકારની ટ્રાન્સપરન્સીની વાત ના કરો, તો એનો એ સ્વભાવ છે. તમે જુઓ કે એ વખતે ભ્રષ્ટાચાર સામે પ્રશ્નો પૂછી પણ શકાતા હતા. આજે તો તમે જે થાય છે એને ભ્રષ્ટાચાર છે એવું પણ નથી કહી શકતા, નહીં તો દેશદ્રોહીમાં ખપી જાઓ.
પણ તમે નવનિર્માણની વાત કરી કે જયપ્રકાશજીનું જે આંદોલન હતું સંપૂર્ણ ક્રાંતિ, એ બધી વાત થઈ, તો એમાં તો કશુંક નિપજીને આવ્યું હશે અને એ સસ્ટેનેબલ રહ્યું પણ હશે, એવું કહી શકાય?
ના, એટલે તમે જુઓ કે કેવું નિપજીને આવે ને શું સસ્ટેનેબલ છે. આ પ્રકારના આંદોલનમાં એક ખાસ ઉલ્લેખ આપણે કરવો જોઈએ, આટલી બધી ક્રાંતિઓની નિષ્ફળતા અથવા તો અમુક અર્થમાં વ્યર્થતા વિશે વાત કરતી વખતે કે એક જ માણસ એવો હતો જેને સંઘર્ષ અને રચના બેયની સમજણ પડતી હતી, અને એનું નામ હતું ગાંધીજી.
એટલે આઝાદીની આંદોલનની સમાંતરે અંગ્રેજોને કાઢવાનો કાર્યક્રમ ચાલતો હતો, ત્યારે એમના ગયા પછી શું અને એમના ગયા પછી આપણી નીતિમત્તાનું શું? સ્વરાજ, આઝાદી નહીં, સ્વરાજ. એટલે થોડા દિવસ પહેલાં જ આપણે અમદાવાદમાં બહુ મોટા પત્રકાર પી સાઈનાથ આવ્યા અને એમણે મીડિયા અને ડેમોક્રેસી વિશે એક વ્યાખ્યાન આપ્યું. ત્યારે એમણે એક સરસ વાત કરી કે એ બધા જૂના સ્વતંત્ર સેનાનીઓને મળેલા, ત્યારે બધા સ્વતંત્ર સેનાનીઓ એમણે જુદા જુદી ભાષામાં, પોતપોતાની ભાષામાં એક જ સમજાવ્યું કે ભાઈ, જે ઇન્ડિપેન્ડન્સ હતી, જે આઝાદી મળી, એ એક ઘટના હતી, એક દિવસ મળી ગઈ. ફ્રીડમ છે ને એ પ્રોસેસ છે. એટલે ઇન્ડિપેન્ડન્સ અને ફ્રીડમ ગાંધીજીના બરાબર સમજણ પડતી હતી. એમના માટે ઇન્ડિપેન્ડન્સ એ મહત્ત્વની હતી જ નહીં, એમના માટે સ્વરાજ મહત્ત્વનું હતું કે સ્વરાજમાં આપણે શું કરીશું. કારણ કે મેં કહ્યું એમ, એવું જો ન કરો તો તમે પહેલાં અમને હાંકી કાઢો, પછી એક એવો શૂન્યાવકાશ થઈ જાય છે કે જે કેટલીક વાર પહેલાંને સારા કેવડાવે એવા લોકોથી ભરાતો હોય છે. એટલે જેપી આંદોલનમાં, બીજું આવા આંદોલનો નિમિત્તે જો થોડા સારા ચાલે ને ઉપરનો નેતા થોડો સાવધ હોય તો સાધન શુદ્ધિ, મૂલ્યો, આવી થોડીક વાત આવે અને એ વાતોથી જે કેડર હોય, આંદોલનમાં જોડાયેલા વિદ્યાર્થીઓ કે યંગ લોકો હોય, એનું ઘડતર થાય, એનામાં આદર્શનું સિંચન થાય. જયપ્રકાશ નારાયણ નિમિત્તે, એ આંદોલન નિમિત્તે લાલુ પ્રસાદ કે મુલાયમસિંહ પ્રકારના લોકો આવ્યા, એમની પર આપણે આવા મૂલ્યો મૂલ્યોનો આરોપ મૂકી શકીએ એમ નથી. એ તો એમણે તો બધું ફ્રી સ્ટાઇલ જ ચલાવ્યું છે. એટલે આપણને એમ થાય કે છેવટે શું નીપજ્યું?
પણ આ રચનાત્મક એક વિરોધ છે જેમાં અહિંસક આંદોલન થાય, તો એ બધાથી તો હવે દુનિયા કે આપણે પણ આપણા દેશમાં પણ એ ખાસા દૂર આવી ગયા છે.
બહુ જ દૂર આવી ગયા છે. પણ આપણે મુશ્કેલી શું છે કિરણ, પૃથ્વી ગોળ છે, એટલે તમે આમ ફરતા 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 બહુ દૂર જાઓ ને તો પાછા ત્યાં જઈને ઊભા રહી જાઓ. એટલે આપણે કંઈ એમ કોટ કરવાની જરૂર નથી, પણ કાલે જ એ.આર. રહેમાનનું ક્યાંક આવતું હતું, મેં જોયું ટ્વિટરમાં, એનું કોઈએ પૂછ્યું, એણે કીધું કે ભાઈ હવે એમાં કંઈ મેં કીધું એમ કે એમાં કંઈ રહેમાનના પ્રમાણપત્ર લેખે નથી કહેતો, પણ એ કોમન સેન્સની વાત રહી કે રહેમાન જેવાને ખબર પડે છે કે ભાઈ ગાંધી વિના ઉદ્ધાર નથી આમાં. હિંસાની નિરર્થકતા આખી વસ્તુમાં, તમે આને માર્યા, તેને માર્યા, ફલાણું કર્યું, ઢીકણું કર્યું, તમને આવડ્યું શું? મારતા જ ને. તમારી વેલ્યુ સિસ્ટમ શું? તમારી વેલ્યુ સિસ્ટમ શું? તમારી વેલ્યુ સિસ્ટમ છે સોશિયલ જસ્ટિસ છે. ધારો કે ભગતસિંહની વેલ્યુ સિસ્ટમ છે, તો હિંસાના પ્રશ્નો સહિત એમને છેવટે જે જોઈતું હતું એ સોશિયલ જસ્ટિસ જોતો હતો. એવા તો બહુ જ થોડા લોકો હોય છે કે જેને સોશિયલ જસ્ટિસ. બાકી તો એવું છે કે આજે હું તમે અહીંયા બેસીને વાત કરીએ છીએ, કાલે ઉઠીને કહી દે કે ચલો કાલથી તમે ગુજરાતના મુખ્ય પ્રધાનને જે કરવું હોય એ કરો, પછી આપણે કેટલા સખણા રહીએ છીએ અને કેટલા સખણા રહી શકીએ છીએ એ કસોટી છે. અને એ વખતે ઘડતર વખતે મૂલ્યોની તાલીમ, સારા માણસો જોડે ઉઠ્યા બેઠા હો, શું થાય શું ના થાય એની સમજ હોય, એ ત્યારે કામ લાગે જ્યારે તમારી જોડે સત્તાનો દંડુકો આવે ને એ દંડુકો તમે સજ્જનો સામે ઉગામો છો કે દુર્જનો સામે, તમે એનો ઉપયોગ વ્યવસ્થા જાળવવામાં, ઓર્કેસ્ટ્રા કન્ડક્ટ કરવામાં કરો છો કે લોકોને ધોકા મારવામાં, એ ત્યારે ફરક પડે છે.
હમ હમ
અને એ પ્રક્રિયા બંધ થઈ ગઈ છે. એ ચાલુ નહીં થાય ત્યાં સુધી દુનિયાભરમાં બધે આ અરાજકતા છે અને રહેશે.
હમ. હવે એક નેપાળનો જ આપણે સવાલ લઈએ તો આ સોશિયલ મીડિયા પર પ્રતિબંધ થયો ને પછી પાછળ તમે કીધું એમ અગાઉના કારણો હશે, પણ આ સોશિયલ મીડિયામાં અગાઉ પણ એક સિરિયા મને લાગે છે એ દેશમાં આવી રીતે સોશિયલ મીડિયાથી ક્રાંતિ થઈ. તો હવે આ ક્રાંતિનો નવો પ્રકાર છે કે જે માર્ગ પર નથી થતી અને હવે સોશિયલ મીડિયા, તો એનાથી મને લાગે છે કે રાજકીય આગેવાનો છે તો એ લોકો કેવી રીતે આને ટેકલ કરતા હશે, કેવી રીતે જોતા હશે? કારણ કે આમણે તો પ્રતિબંધ લગાવી દીધો. એ હા.
ના, એટલે એમાં હું તમને કહું કે એમાં છે ને એવું 100% એવું નથી.
હમ
સોશિયલ મીડિયા છે ને, પહેલાં આપણે છાપા મેગેઝિન કાઢવા પડતા હતા, પત્રિકાઓ વહેંચવી પડતી હતી, ખાનગી મિટિંગો બોલાવવી પડતી હતી.
હમ
એ કામ સોશિયલ મીડિયા કરે છે. મોબિલાઇઝેશન એટલે કે લોકોને ભેગા કરવાનું, લોકોને એક કોઝ જોડે જોડવાનું, લોકોને ધક્કો મારીને એમની આળસને, એમનો નિર્વેદને, એમનો નિરુત્સાહ ખંખેરીને આગળ કે ચલો બહાર નીકળો, જોઈ શું રહ્યા છો, તમારાથી આવું સહન ના થાય, ક્યાં સુધી સહન કરશો, આ પ્રકારનું કામ સોશિયલ મીડિયા કરે છે.
હમ
પણ આરબ સ્પ્રિંગ વખતે સોશિયલ મીડિયા, ફેસબુકનો બહુ મોટો રોલ એમાં હતો.
હમ
પણ શેમાં? મોબિલાઇઝેશનમાં. છેવટે તમારે રસ્તા પર જ આવવું પડે છે.
હમ
રસ્તા પર ક્યાં કેટલા વાગે મળવું એ તમે સોશિયલ મીડિયા પર નક્કી કરી શકો, પણ સોશિયલ મીડિયાથી ક્રાંતિઓ નથી થતી.
હમ હમ
એ ક્રાંતિના જે અનેક બળો છે, એના વાહક બળો, એને પુષ્ટ કરનારા કે એને ટેકો આપનારા બળો કે એને ઉદ્દીપન કરનારા બળો, એમાંનું એક બળ છે ને બહુ મહત્ત્વનું છે અને એટલે સત્તાધીશોને એની બહુ જ બીક લાગે છે.
હમ હમ હમ
પણ છેવટે અગત્યનું છે એ તો તમારી જમીન પરની હાજરી, અને બધી સરકારો એનાથી ગભરાય છે.
હમ. પણ આ જે આખો મુદ્દો છે કે તમારે સરકારનો એક વિરોધ જતાવવો હોય, કોઈ પણ રીતે સોશિયલ મીડિયાની હોય કે માર્ગ પર આવીને, એમાં શું કારગર નીવડી શકે? આપણે એમાં ભવિષ્યની શક્યતાઓ શું જોઈ શકીએ છીએ?
એટલે નેપાળમાં તો હું તમને કહું કે અત્યારે નેપાળમાં ત્યાંના જે મીડિયાને બધા છે, અત્યારે બહુ અઘરું છે ત્યાં શું થશે એ કહેવાનું.
હમ
અત્યારે તો લશ્કરે કાયદો ને વ્યવસ્થા બેસિક જળવાઈ રહે એટલા પૂરતું લશ્કર કામ કરી રહ્યું છે.
હમ
કરફ્યુ નાખે છે, લોકો ગાંઠતા નથી, પણ તોય કરફ્યુ. એટલે આજે આપણે બુધવારે વાત કરીએ છીએ ત્યારે તો પહેલો પડકાર કાયદો વ્યવસ્થા ને કાબૂમાં ને એક સ્થિરતા, પ્રાથમિક, બહુ જ પ્રાથમિક મૂળભૂત સ્થિરતા મેળવવાનો છે.
પેલો પ્રશ્ન તો ઊભો જ છે કે ભાઈ તમે ઓલીને કાઢી નાખ્યા વડાપ્રધાનને, હોમ મિનિસ્ટરે રાજીનામું આપી દીધું, હવે લાવશો કોને?
હમ
આ જ સમાજ છે, આ જ માણસો છે.
હમ
આપણે ડાબેરીઓ અને પેલા એમાંય માઓવાદીઓ, એટલે તો અંતિમવાદી, બરાબર છે, પોલિટિકલ લેફ્ટ કહેવાય, એમાં એકદમ હિંસાખોર અંતિમવાદી માઓવાદીઓ, એ લોકો બી હથિયાર છોડીને ચૂંટણીમાં આવ્યા, સરકાર બનાવી. શું કર્યું એમણે? બધી એમની પ્રો પીપલ ને ગરીબ તરફી વાતો, સિદ્ધાંત ત્યાંના ત્યાં રહી ગયા. સત્તામાં આવ્યા એટલે એ બી સત્તાધીશ થઈ ગયા. એમના એક પેલા પ્રચંડ કરીને એક નેતા હતા, પુષ્પકમલ દહલ કે એમનું નામ હતું, સત્તામાં આવ્યા પછી એમના બી કરપ્શનો થવા માંડ્યા.
હમ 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 હમ
એટલે છેવટે પડકાર આ જ છે કે એ જે સમાજ ઘડતરની પ્રક્રિયા છે, જેમાંથી આ નેતાઓ, જેમાંથી રાજકારણ આવે છે, એ ના થાય તો. એટલે અત્યારે અને છેલ્લે ખાલી એટલું ઉમેરી દઉં કે નેપાળની પરિસ્થિતિ થોડી ગંભીર એટલા માટે પણ છે કે એમાં ચીને પણ રોકાણ કરેલું છે ને અમેરિકાએ પણ રોકાણ કરેલું છે.
હમ
અને ભારત છે, આ ભાઈ જે ઓલી જેમણે રાજીનામું આપ્યું વડાપ્રધાન, એ તો ચીન જઈ આવ્યા હતા હમણાં જ, અને અઠવાડિયામાં તો ભારત આવવાના હતા.
હમ હમ
એટલે આ આખી ઘટનામાં ભારતને કેટલી ખબર હતી કે કેમ, ભારત ઊંઘતું ઝડપાયું કે કેમ, એ બધા પણ પ્રશ્નો આપણને ભારતમાં આપણું નેપાળમાં જે હિત છે એ ધ્યાનમાં રાખતા આપણને મનમાં થાય છે.
હવે આ છેલ્લો સવાલ કે આ બધા દેશો છે, શ્રીલંકા છે કે બાંગ્લાદેશ છે કે નેપાળ છે, આ બધા આપણા કરતાં નાના દેશો છે, તો ત્યાં આ મોબિલાઇઝ કરવું, વિરોધ કરો અને આખા દેશમાં એ વિરોધ પ્રસરે એ બધું શક્ય બને છે. ભ્રષ્ટાચાર તો આપણા ત્યાં પણ છે, એક પ્રકારનો અસંતોષ છે, બેકારી છે, પણ આખા મોટા આપણા જેવા દેશમાં એ બધું શક્ય નથી એવું લાગે છે કે એવો વિરોધ, એવું મોબિલાઇઝ થાય.
હા,
એટલે આપણે હિંસાની વાત નથી કરતા, પણ એક વિરોધની વાત, વિરોધ થવો જોઈએ એ મને લાગે છે કે હા.
ના ના, આપણે વિરોધની વાત કરીએ કે લોકશાહી ઢબે જે વિરોધ છે, આમ એનું કારણ એ છે કે સરકાર, આપણી અત્યારની જે સરકાર છે ને, એને વિરોધ પ્રદર્શનની બહુ બીક લાગે છે, અહિંસક વિરોધ પ્રદર્શનની.
હમ હમ
અને આ સરકારના ઘણા કેટલાક માણસો છે, એમનો જૂના વખતમાં હિંસા જોડે એટલો નજીકનો સંબંધ રહેલો છે કે એમને એ બહુ ફાવે છે. એટલે તમે જુઓ કે જ્યારે જ્યારે અહિંસક વિરોધ થયો છે ને, ત્યારે આપણી આ મહાન સરકાર એવી ફિક્સમાં આવી છે, એવી મૂંઝાઈ છે કે એને કઈ બાજુ જવું ખબર જ નથી પડતી.
હમ
ચાહે ખેડૂતોનું આંદોલન હોય, ચાહે શાહીનબાગનું આંદોલન હોય, એને ખબર નથી પડતી.
હા, એક્ઝેક્ટ.
પણ અત્યારે બીજા એટલા બધા મુદ્દા છે. અને બીજું કે સરકાર અહીંયા, આપણી સરકાર અહીંયા છે, એની પાસે ને એના નેતાઓ પાસે કેવી રીતે એની ચર્ચા નથી કરતા, પણ એટલા બધા પૈસા છે કે એ પૈસાથી એ બહુ જ બધું વસ્તુઓ સોશિયલ મીડિયાથી માંડીને બીજું બધું, લાલચ અને ભય એ બંને રીતે બહુ બધું મેનેજ કરે છે.
હમ હમ
એને કારણે એક પેલું એક સહિયારું બળ એકદમ પેદા નથી થઈ શકતું અને એ ન થાય એનું સરકાર બહુ ધ્યાન પણ રાખે છે.
હમ.
તો આ હતી ઉર્વિશભાઈ સાથેની ચર્ચા. આમાં બધા જ મુદ્દા તો અમે કવર નથી કરી શક્યા, પણ જેટલી પણ નેપાળનો અત્યારે જે ઘટના બની છે એને લઈને જે કંઈ ઉર્વિશભાઈને કહેવાનું છે, એમાંથી જે કંઈ અત્યારે તત્કાલ મુદ્દા જે અમને લાગે છે કે તમારી સમક્ષ મૂકવા જોઈએ એ મૂક્યા છે અમે. તો અમારો કાર્યક્રમ જે છે એ તમને કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. નવજીવનમાં આ પ્રકારના અમે ચર્ચા લઈને આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.